બેન, આ વખતે પપ્પાએ આપણે હેને દિવાળીમાં જો પૈસા વાપરવા ને ખરીદી કરવા દસ હજાર આપ્યા.
હા, એ તો તો બેન હવે આપણે હે ને ધામધૂમથી દિવાળી કરવું ને.
હા, તો તારે હું હું લેવું ની તું મને ખાલી કહી દે.
આમ જો બેન, મેં લિસ્ટ બનાવી જ નાખ્યું હે, મારે આ બધી વસ્તુ લેવાની હે.
હા, તું તો પણ એડવાન્સમાં હો મારા કરતા એ. હા, તો હાલ ફટાફટ તું તૈયાર થઈ જા, આપણે ગામમાં જઈએ ને બધું લઈ આવીએ.
હા હા, તો હું હમણાં તૈયાર થઈ જાઉં, જાવું જ છે ને.
હા, જાવું જ છે, જા.
હું ભૂમિબેન, દિવાળીમાં હું નાસ્તા બનાવવાના હો?
કાંઈ નથી બનાવવાની આરતી બેન, ઘૂઘરા ને મઠિયા ને ફાફડા ને કોઈ કાંઈ ખાતું હે નહીં ને, એટલે આ વખતે તો નક્કી જ કર્યું કાંઈ બનાવવું નથી. સો રૂપિયા આપી દેવાના, જેમ જી કરવું હોય ઈ કરે.
પણ ભૂમિબેન, મહેમાન ઘરે આવે તો નાસ્તો તો કરાવવો પડે ને.
આ વખતે આરતીબેન અમે હે ને ગ્રીન ટી પીવડાવવાનું નક્કી કર્યું, ગ્રીન ટી.
Green tea?
હા તો અરે આરતીબેન, ગ્રીન ટી ના કેટલા ફાયદા હે. પેલા નંબરમાં તો ગ્રીન ટી આપણે કોકને પાઈએ ને એટલે આપણું સ્ટેટસ છે ને આમ ઊંચું લેવલ થઈ જાય, અને એક તો આપણે દૂધની જરૂર ન પડે, અને આપણે ચા બનાવી હોય તો આપણે નાસ્તો દેવો પડે. હવે ગ્રીન ટીમાં તો બિસ્કિટ કે ગાંઠિયા કઈ દેવાની જરૂર ન હોય, અને એને બીજી વાર મહેમાન ગ્રીન ટી માંગે જ નહીં, અને એવું હોય ને તો બીજી વાર મહેમાન આવે નહીં, અને છોકરાઓને તો કઈ દેવાની હોય જ નહીં, પીવે જ નહીં ને.
ઓહો હો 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 હો.
તો અમે તો આરતી બેન ગામમાં જવાના ખરીદી કરવા, હું ને મારી બેન.
ગામમાં તો જો હું એ જાવ જ છું.
પણ તમે અમારી જેમ કઈ ખરીદી કરી નહીં હોગો. અમારે તો રંગોળી ને કપડાં ને સેન્ટ ને સેન્ડલ ને મેકઅપ ને બધુંય નવું લેવાનું હે.
ઈ તો હવે જોઈએ કોણ કેટલી ખરીદી કરે ની તો.
હા, ઈ તો જોવાનું જ છે ને કોણ કેટલી ખરીદી કરે.
આ આમ આ બેન કોણ છે?
ઈ તો હે ને મારા માસી હે, ગામડેથી આવ્યા.
ઠીક, ગામડેથી આવ્યા.
હા હા
સારું તો હાલો ભૂમિબેન, હવે હું જાઉં.
હા હા, હાલો, અમારે જાવું હે હો ગામમાં, મોડું થાય હે.
હા હા.
આવો બેન, આવો.
હા,
આમાંથી ક્યાં ફટાકડા હારા હે?
બેન, બધાય ફટાકડા સારા જ છે, તમને ગમે એ લઈ લ્યો.
આ ફટાકડા આવી રીતે નો લેવાના હોય એલી, આમ જોતો ખરી તો તો ગલુડિયા વીખે એમ બધું વીખવા માંડી.
પણ પણ આ ભાઈએ જ કીધું કે બધા ફટાકડા હારા જ છે.
મૂકી દે. પણ ઈ ભાઈને તો બધા ફટાકડા વેચવાના હોય, ઈ તો હારું જ કહે ને, આમ નો લેવાય.
મૂકી દે, એક એક વસ્તુ લઈ લે, મૂકી દે.
એ બા, આ તમે ગુલ્ફી ખાવ ને, સામે બધાય ખાય હે ગુલ્ફી, આ ક્યાં જડે?
આ છે ને આ મફતમાં આપે છે, હું ત્યાંથી લઈ આવી.
આ પાછળની ગલીમાં આપે.
હા, તમારે ખાવી હે તો જાઓ, વયા જાઓ.
હા, ને મને દે હે.
હા, બધા દે જાઓ.
બેન, લેવાઈ ગયા ને ફટાકડા?
હા હા, બધાય હવે પેક જ કરે હે ઓલા ભાઈ.
હા, તો વાંધો નહીં.
જસુ માસી ક્યાં ગયા?
હાય હાય, લે હું આને જરાક આની કોમ જોતી આવું, તો અહીંયા ઊભી રહીને ફટાકડા લઈ લે હો.
હા હા.
આટલી વારમાં ક્યાં વયા ગયા હે, ક્યાં પલ્લા કરી ગયા હે? આ ગામડાના માણસને એટલે હાલવામાં તો ફોરા જ હોય. ફોન કરવા દે જોઈ. આનો તો ફોન નથી લાગતો, કવરેજ ક્ષેત્રની બહાર બતાવે હે. ક્યાં આઈ હે આ?
એ વસંતા બેન, હું દિવાળીની ખરીદી થઈ ગઈ? ક્યાં તમારી બેન ઈ દેખાતી નથી?
અરે આરતી બેન, અમારા ગામડેથી જસુ માસી આવ્યા હતા ને ઈ ખોવાઈ ગયા, તી મારી બેન એને ગોતવા ગઈ અને હું ફટાકડા લઈને અહીંયા વાટ જોઉં હોઉં. આ આવી.
બેન, મેં તો બધી જગ્યાએ માસીને આટલામાં ગોતી લીધા, ક્યાંય નથી દેખાતા.
તો પણ ફોન કરો ને.
અરે ફોન તો કર્યો પણ કવરેજ ક્ષેત્રની બહાર બતાવે હે.
તો તો ઈ મને લાગે ભૂમિબેન ઈ માસી પાછા ગામડે વયા ગયા ઈ હે.
ના ના, એમ કીધા વગરના થોડા ને જાય.
નકર એને એકલાને એનું ગામ નો મળે.
ભૂમિબેન, મેં તો તમારા માસીને પહેલી વાર જોયા ને ત્યારે જ મને તો લાગ્યું કે આને બહુ જાજી કઈ ખબર નથી પડતી.
બેન, હવે તું એક કામ કર, આરતીબેન ભેગી ગામમાં જા ને ખરીદી કરતી થા, હું માસીને ગોતીને પછી તને ફોન કરું.
હા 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 હા.
હો, અલે આ પર્સ લેતી જા.
હા હા, હાલો આરતી બેન.
હા હા, હાલો.
જાઓ.
હે આરતી બેન, આ કેવી મસ્તની બંગડી છે, કા લઈ લઉં?
હા, લઈ લ્યો, મસ્ત કલર છે.
આલ્યા, પેક કરી દ્યો ભાઈ. કેટલા દેવાના? આલ્યો.
જસુ માસીને પાછો ફોન કરવા દે જોઈ. લાગ્યો લાગ્યો.
હલો
હલો જસુ માસી, હું તમને ક્યારની ફોન કરું હું ને ગોતું હું, તમે ક્યાં હો?
હવે પણ તમને નથી ખબર કે હું ગામડેથી આવી તો મને કેમ ખબર પડે કે હું ક્યાં હોઉં એમ?
હા તો પણ તમે ક્યાં હો એની મને કંઈક નિશાની આપો એમ.
ભૂમિબેન, હું ઊભી ને ન્યા દુકાનનું હે, પણ દુકાનનું બંધ હે.
હા તો એક કામ કરો હે ને, અહીંયાનું બોર્ડ વાંચો, બોર્ડ.
પણ મને તો તમને નથી ખબર, મને ક્યાં વાંચતા આવડે, હું તો અંગૂઠા છાપ હોઉં.
હા તો અહીંયા આજુબાજુમાં કંઈક હોય ને ઈ મને કયો, નિશાની આપો એમ.
બીજું બે ઝાડવા હે મોટા મોટા જબરા.
જસુ માસી, અવડા મોટા સિટીમાં એવું તો બધી જગ્યાએ હોય, મારે તમને એમ કેમ ગોતવા?
એમ તો એક પાણીની કુંડી એ હે અને એમાં ગાય પાણી પીવે, એક મોટર પડી.
હે ભગવાન, આનું તો મારે કરવું એ હું.
એમ તો એક ખાડો એ હે જબરો.
હા તો એક કામ કરો, એ ખાડામાં પડી જાવ એટલે ફંદ ફાટે.
હે?
કાંઈ નહીં.
ભૂમિબેન, હું કયું નહીં તમને કેટલી નિશાની આપું તોય તમે મને નથી ગોતી શકતા. હવે તમે ઊભા રહ્યો, હું તમને ગોતી લઉં હમણાં.
ખબર કાંઈ પડે નહીં ને પાછા તો ફોને કાપી નાખે અને મને ગોતવા નીકળે હે. બોલો, મારી તો દિવાળી બગાડી નાખી.
જો આરતીબેન, આ કેવા મસ્ત છે, આ લેવા?
તમે લઈ લ્યો. હલો
હલો,
એ જસુ માસી, તમે અહીંયા ન્યા ઊભા રહેજો, હું આવું હું.
એ ના ના, તમારે નથી આવવું ને, હું જ તમને હમણાં ગોતી લઈ.
એ ના ના, મેં રિક્ષા બાંધી લીધી હે, હું જોતા જોતા આવું હું. હા તમે મને નો ગોતી હગો. કેમ બોલતા નથી?
અરે ઠંડુ પીવું હાવ પણ.
એ હા, ચાલુ રાખો.
એ બેન, એ બેન,
હા હા,
તમે બે છોકરીઓને જોઈ?
ના
એક આમ ઊંચી હે ને એના ભેગી બટકી હે ને આમ બે જાડિયું હે ને
ના, મેં કોઈ છોકરીઓને નથી જોઈ અહીંયા.
એને બે જો આમ અંબુડા વાયરા હે ને એમાંય ઓલા નાયખા હે બોરિયા જેવું, આમ ગુલાબી પાકી ટીંગાયડું મોટી છોકરી હે,
ના, મેં કોઈ નથી જોયા એવી રીતે. ના, મેં નથી જોયા એવા કોઈ નથી જોયા.
ખબર જ નથી.
ના રે ના, મેં નથી જોયા.
મને તો એમ કે સિટીના માણા હોશિયાર હે, આ તો ગામડાના ગોબા જેવું લાગે હે, એનાથી તે વધારે.
એ ગોબા જેવી હું નથી, ગોબા જેવા તમે છો. હું તો વડોદરા સિટીની છું. નામ એડ્રેસ વગર એમ થોડી કોઈ સરનામું છોકરીઓ મળી જાય.
અમારા ગામડામાં તો જરાક નામ દઈએ ને તોય ઘરે આવીને મેલી જાય.
આ સિટી છે, સિટીમાં ના મળે.
આ હવારની ગોતું છોકરીઓને.
આવા ને આવા ફાટકે જ બધા.
એ જસુ માસી, તમે ક્યાં વયા ગયા તા?
અરે તમે બે બેનો ફટાકડા લેતી હતી ને તો એ ન્યા એક માજી બેઠા હતા, તો મને કે આમ પાછળ વયા જ આવી કે તો તમને મફત ગુલ્ફી દે હે, તે હું ગુલ્ફી લેવા વઈ ગઈ હતી.
તમારી મફત ગુલ્ફી મને કેટલી મોંઘી પડી.
પણ મેં ગુલ્ફી નથી ખાધી, ન્યા કોઈ હતું જ નહીં, મને એ નથી જડ્યા ગુલ્ફી વાળા એ.
હવે ઓલા લોકોને તો કહી દઉં. હલો, એ હલો બેન, હા જસુ માસી મળી ગયા, અહીંયા કમલા બાગે રોડે આવો. એ હા,
ભૂમિબેન, આમ સામે હે ને ઓલી હાડીની દુકાન હે, તો હું ત્યાંથી હાડી લેતી આવું, તમે અહીં ઊભો.
હવે તમારે ક્યાંય નથી જવું, અહીંયા ઊભા રહ્યો છાના મુના, ઈ આવે ત્યાં સુધી.
પણ તમારી બેન આવે ત્યાં તો હું લઈ આવી.
નથી જવું ક્યાંય, શાંતિથી ઊભો.
ભૂમિબેન, અમારે ખરીદી થઈ ગઈ હો.
હા હા બેન, મારા હાટુ સેન્ડલ ને કપડાં ને લેતી આવી ને?
બેન પણ મને તો તારા માપની ખબર ના હોય ને, મેં મારા હાટું બધું લઈ લીધું, ઈ કમ્પ્લીટ થઈ ગયું.
ઓહો હો, તો મારે જ કપડાં ન લેવાના ને, કાલ તો બેસતું વરસ છે ને હવે તો રાત થઈ ગઈ.
ભૂમિબેન, બાકી તમારા જેવી ખરીદી કરવી ને ઈ મારું કામ નહીં હો. પણ મારે તો બધું લેવાઈ ગયું, દિવાળીના કપડાં ને બધે બધું. હાલો હવે હું તો ઘરે જાઉં.
ખમો બેન, તું હેને ચિંતા ના કર. આરતી બેન, તમે હેને જસુ માસીને હેને અમારા ઘરે મૂકતા જજો. અને બેન, તાર જે વસ્તુ લેવી હોય ને હાલ હું તાર ભેગી આવું, આપણે બે તારા હાટું લેતા આવીએ.
હા હા, સાચી વાત છે, અને લેતા જાઓ.
પણ મારે હજી હાડી લેવાની હે લીલા કલરની,
ઈ તો હેને અમે લેતા આવું.
હા ભૂમિબેન ને આ બે બેનું લઈ આવી.
હા
હાલો તમે હાલો.
જાઓ.
પણ હું આવું તો?
ના ના હાલો.
ના ના, હાલો તો હવે હે ને અમે મારી બેન હાટુ પાછી ખરીદી કરવા જઈએ.
હા હા.
તો બધાયને યુટ્યુબ પરિવારને અમારા તરફથી હેપી હોલી.
હું હેપી હોલી, હેપી દિવાળી.
હા હા હા.
અમારા યુટ્યુબ પરિવારને અમારા તરફથી હેપી દિવાળી.
હેપી દિવાળી. હાલ હાલ.
હાલ હાલ.